નમસ્કાર, REVOI - REAL VOICE OF INDIA માં આપનું સ્વાગત. નજર કરીએ હેડલાઇન્સ પર. વડાપ્રધાન મોદીએ લોકસભાના સાંસદ તરીકે લીધા શપથ. વિપક્ષ સદનમાં સહકાર આપે તેવી વ્યક્ત કરી આશા. ઇન્ડી ગઠબંધનના સાંસદોએ ગાંધીજીની પ્રતિમા પાસે કર્યું વિરોધ પ્રદર્શન. ખડગે, સોનિયા ગાંધી, અખિલેશ યાદવ સહિતના નેતાઓએ નીટ કૌભાંડ તેમજ પ્રોટેમ સ્પીકર મુદ્દે કરી નારેબાજી. સવારે દસ કલાકે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ મહતાબને પ્રોટેમ સ્પીકર તરીકે લેવડાવ્યા શપથ. આજે અને આવતીકાલ સુધી ચાલશે સાંસદોની શપથવિધિની કાર્યવાહી. કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને લીધા સાંસદ તરીકે શપથ. વિપક્ષે નીટ કૌભાંડ મુદ્દે સેમ સેમના નારા લગાવ્યા. રાજ્યસભાના સદનના નેતા તરીકે જેપી નડ્ડાની વરણી. અગાઉ પિયુષ ગોયલ હતા રાજ્યસભાના સદનના નેતા. નીટની તપાસ માટે સીબીઆઈની ટીમ ગોધરા સર્કિટ હાઉસમાં શરૂ કરી પૂછપરછ. તપાસમાં મોટા ખુલાસા થાય તેવી શક્યતા. આ ત્રણ દિવસ સમગ્ર ગુજરાતમાં વરસાદી માહોલ. વરસાદ પડતા ખેડૂતો ખુશખુશાલ. ખેતીના કામમાં જોતરાયા ખેડૂતો. અમદાવાદ એરપોર્ટને ઉડાવી દેવાની ધમકીનો મેલ મળતા જ એરપોર્ટ તંત્ર થયું સાબદું. સીઆઈએસએફના ડોગ સ્ક્વોડ તેમજ બોમ્બ સ્ક્વોડ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી. તો ન્યૂઝ, વ્યૂઝ અને એનાલિસિસ માટે આપ જોતા રહો REVOI - REAL VOICE OF INDIA. નમસ્કાર.